એશિયાની નંબર 1 સ્પાઇસ સિટી ઊંઝા એપીએમસીની ચૂંટણી આગામી 16 તારીખે યોજાવાની છે. ઊંઝા એપીએમસીમાં વેપારી વિભાગમાં કુલ 16 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. જ્યારે ખેડૂત વિભાગની વાત કરવામાં આવે તો કુલ 20 ઉમેદવારો અત્યારે હાલ મેદાનમાં છે. ભાજપ દ્વારા ચૂંટણીને લઈ અને મેન્ડેટ આપવામાં આવ્યું છે. ખેડૂત વિભાગમાં ભાજપના 10 ઉમેદવાર છે. ખેડૂત વિભાગમાં 4 ઉમેદવારો જોવા મળી રહ્યા છે. 3 જૂથ ભાજપના ચૂંટણી લડી રહ્યા છે. એક જૂથ પૂર્વ ચેરમેન દિનેશ પટેલનું છે, બીજું જૂથ ચાલુ ધારાસભ્ય કે કે પટેલનું છે, ત્રીજું જૂથ પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલનું છે. ભાજપે ચાલુ ધારાસભ્ય ઉમેદવાર હોવા છતાં પણ મેન્ડેટ નથી આપ્યું. પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલને પણ મેન્ડેટ ન આપતા અરવિંદભાઈ પટેલે ઉમેદવારી પાછી ખેંચી છે. તો ઊંઝા એપીએમસીની ચૂંટણી 16 ડિસેમ્બરે યોજાવાની છે. ઊંઝા એપીએમસીમાં વેપારી વિભાગમાં કુલ 16 ઉમેદવારો, ખેડૂત વિભાગની વાત કરીએ તો ખેડૂત વિભાગમાંથી કુલ 20 ઉમેદવારો ઊંઝા એપીએમસી માટે મેદાને છે. મહેસાણામાં ઊંઝા એપીએમસીની ચૂંટણી જે છે તે 16મી ડિસેમ્બરે યોજાવાની છે. ભાજપના 3 જૂથ મેદાને છે. આપને જણાવી દઈએ કે ત્રીજું જે જૂથ છે તે ધારાસભ્ય નારાયણ પટેલનું છે, બીજું જે જૂથ છે તે કે કે પટેલનું છે અને એક જૂથ જે છે તે દિનેશ પટેલનું હોવાનું જાણવા મળી રહ્યું છે. ખેડૂત વિભાગમાં 4 ઉમેદવારો છે. ખેડૂત વિભાગમાં ભાજપના 10 ઉમેદવાર છે. ભાજપ દ્વારા ચૂંટણીને લઈ અને મેન્ડેટ આપવામાં આવ્યું છે. ખેડૂત વિભાગની વાત કરીએ તો કુલ 20 ઉમેદવારો હાલમાં મેદાને જોવા મળી રહ્યા છે. ઊંઝા એપીએમસીમાં વેપારી વિભાગમાં કુલ 16 ઉમેદવારો છે. એશિયાની નંબર 1 સ્પાઇસ સિટી ઊંઝા એપીએમસીની ચૂંટણી આગામી 16 તારીખે યોજાવાની છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સંકેત અમારી સાથે જોડાઈ ગયા છે. સંકેત, 16 ડિસેમ્બરે ઊંઝા એપીએમસીની ચૂંટણી યોજાવાની છે, શું વિગતો સામે આવી રહી છે?
હલો, ઓડિયો નથી આવતો.
સંકેત, આપ સુધી અમારો અવાજ પહોંચી રહ્યો છે? હવે થોડીક જ વારમાં ફરી એક વખત સંવાદદાતા સંકેતનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ હવે ઊંઝા એપીએમસીની ચૂંટણી યોજાવાની છે તે ફાઇનલ છે. ભાજપ દ્વારા ઘણા પ્રયત્ન કરવામાં આવ્યા હતા, પરંતુ તેમ છતાં પણ ઊંઝા એપીએમસીની ચૂંટણી યોજાવાની છે. ભાજપના કુલ 3 જૂથ જોવા મળી રહ્યા છે.
એક જૂથ પૂર્વ ચેરમેન દિનેશ પટેલનું છે, બીજું જૂથ ચાલુ ધારાસભ્ય કે કે પટેલનું છે, જ્યારે કે ત્રીજું જૂથ જે છે તે પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલનું છે. ભાજપે ચાલુ ધારાસભ્ય ઉમેદવાર હોવા છતાં પણ મેન્ડેટ ન આપ્યું. પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલને પણ મેન્ડેટ ન આપતા અરવિંદભાઈ પટેલે ઉમેદવારી પાછી ખેંચી છે. તો ઊંઝા એપીએમસીને લઈ અને રસાકસી ભર્યો માહોલ. એશિયાની નંબર 1 સ્પાઇસ સિટી ઊંઝા એપીએમસીની ચૂંટણી જે છે તે 16મી ડિસેમ્બરે યોજાવાની છે. તેને લઈ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ચૂંટણી સમરસ થાય તે માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યા હતા, પરંતુ તેમ છતાં પણ તેમાં સફળતા નથી મળી અને હવે આખરે 16મી ડિસેમ્બરે ઊંઝા એપીએમસીની ચૂંટણી યોજાવાની છે. ભાજપના અલગ અલગ ત્રણ જૂથો સક્રિય જોવા મળી રહ્યા છે. ત્યારે ઊંઝા એપીએમસીમાં વેપારી વિભાગમાં કુલ 16 ઉમેદવારો છે. ખેડૂત વિભાગની વાત કરીએ તો કુલ 20 ઉમેદવારો મેદાનમાં છે. ભાજપ દ્વારા ચૂંટણીને લઈ અને મેન્ડેટ આપવામાં આવ્યું છે. ખેડૂત વિભાગની વાત કરીએ તો ખેડૂત વિભાગમાં ભાજપના 10 ઉમેદવાર છે. તો આ સાથે ખેડૂત વિભાગમાં 4 ઉમેદવારો, 3 જૂથ ભાજપના ચૂંટણી લડી રહ્યા છે. એક જૂથ પૂર્વ ચેરમેન દિનેશ પટેલનું, બીજું જૂથ ચાલુ ધારાસભ્ય કે કે પટેલનું, ત્રીજું જૂથ જે છે તે પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલનું છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સંકેત અમારી સાથે જોડાઈ ગયા છે. સંકેત, 16 ડિસેમ્બરના રોજ એપીએમસી ઊંઝાની ચૂંટણી યોજાવાની છે, શું વિગતો, શું તૈયારીઓ?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો ઊંઝા એપીએમસીની જે ચૂંટણી છે તે ઊંઝા માટે એક ખરાખરીનો જંગ હોય તેવી સ્થિતિ ચોક્કસથી મહેસાણામાં જોવા મળી છે. સ્પાઇસ સિટી તરીકે અને લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાનું ટર્નઓવર ધરાવતી અને હજારો બોરીઓ જે ઊંઝામાં રોજે રોજ ઠલવાય છે, સ્પાઇસ સિટી ઉપર રાજ કરવા માટે અત્યારે હાલ ઊંઝાના જ ભાજપના ત્રણ જૂથો અત્યારે હાલ આમને સામને આવ્યા હોય તેવું અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જો વાત કરવામાં આવે તો પૂર્વ ચેરમેન જે દિનેશભાઈ પટેલ છે તે અત્યારે હાલ બિનહરીફ જાહેર થવા ગયા છે અને આ સમગ્ર મામલામાં તેઓ ડિરેક્ટર ચૂંટાઈ ગયા છે. તેમના સામે કોઈ અત્યારે હાલ ઉમેદવારી ન નોંધાવતાના કારણે તેઓ સીધા સીધા અત્યારે હાલ ડિરેક્ટર બની ચૂક્યા છે. પરંતુ એમની સાથે સાથે જો ભાજપની જો વાત કરવામાં આવે તો ભાજપના જે ત્રણ જૂથો છે તેમાં એક નારાયણ પટેલ જે પૂર્વ ધારાસભ્ય ઊંઝાના હતા, તેમના પૌત્ર અત્યારે હાલ આ ચૂંટણીમાં ઝંપલાવે છે, તેમને ભાજપ દ્વારા મેન્ડેટ પણ આપવામાં આવ્યું છે. સાથે સાથે કે કે પટેલ જે અત્યારે હાલ ચાલુ ધારાસભ્ય છે તેમને પણ અત્યારે હાલ ઉમેદવારી નોંધાવી છે. તેમના જૂથ દ્વારા પણ તેમને જે આજે ચૂંટણી છે તેમાં ઝંપલાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ હેનકેન પ્રકારે અત્યારે હાલ કે કે પટેલ જે ધારાસભ્ય છે તેમને અત્યારે હાલ ચૂંટણીમાં મેન્ડેટ ભાજપ દ્વારા આપવામાં નથી આવ્યો અને સાથે સાથે પૂર્વ જે ધારાસભ્ય હતા નારાયણ પટેલ, તેમના પૌત્રને મેન્ડેટ આપવામાં આવ્યો છે. એટલે ભાજપ દ્વારા અત્યારે હાલ ત્રણેયને મિલીજુલી સરકારમાં મેન્ડેટ આપવામાં આવ્યો હોય તેવું અત્યારે હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ચેરમેન પદ કોને બનાવવામાં આવશે તે બાબતે અત્યારે હાલ છેલ્લે બહોળી મંડળ જ નક્કી કરશે કે ચેરમેન કોને બનાવવામાં આવે. પરંતુ અત્યારે આ જે સમગ્ર મામલો છે તેમાં 16 તારીખે જે મતદાન થશે, 600 ઉપરાંત જે મતો છે તે આ મતદાન પેટીઓમાં મત નાખ્યા બાદ જ આ જે સમગ્ર મામલો છે તેમાં સ્પષ્ટ 17 તારીખે ખબર પડશે કે કોણ ચેરમેનનું પદ હાંસલ કરે છે અને ભાજપના કયા જૂથ તેમાં સક્રિય થઈને વધુ આગેવાની કરે છે. અત્યારે હાલ ખાટલા પરિષદ સહિતની જે મતદારો છે તેને આકર્ષવા માટે ત્રણેય જૂથો દ્વારા અત્યારે હાલ ઈડી ચૂંટણીનું જોર લગાવવામાં આવતું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
જી, આભાર સંકેત, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.